તો આ બધા ભજીયા લેવા આવ્યા છે.
બે કિલો લેવાના છે મારે.
તો ક્યાં જણ આવ્યા ભાઈબંધ તમે? કેમ? તો તો આ કઈ સમોસા વાળતો લાગે આજ તો. હે કોણા,
હા,
તું શું કરશો?
પટ્ટી કાઢું.
પટ્ટી કાઢે છો?
હા,
આને સમોસા વાળતા શીખવાડવું પડશે હવે એવું લાગે છે.
મને આવડે છે.
ખોટું બોલ.
કેમ છો દોસ્તો? જોવો તો એમની દુકાને પહોંચી ગયા છે. આજે વરસાદ હતો એટલે થોડોક વિડીયો ઉતર્યો નહોતો. જોવો તો દુકાને પહોંચી ગયા છે. આ છે વરસાદ. વરસાદ એટલો બધો આવી ગયો, આ ઓલું ઝાડવું પડી ગયું. જોવો,
પવન
પવન પણ બહુ વધારે છે. જોવો, વરસાદ હતો એટલે વિડીયો ઉતરાણો નહીં.
તો કેમ છો બધા મજામાં? તો હવે જોવો બધું ઓલું કરી નાખ્યું છે, મરચા બરચા કોથમરી બોથમરી લીંબુ બીંબુ ઓલું કર્યું છે. તો જોવો, તો ચટણી બનવા મૂકી દીધી છે. આંબલીને ખજૂર નાખીને ઉકળવા મૂકી દીધી છે. અને અહીંયા બટાકા મૂકી દીધા છે બાફા. ને આ જો મોસમ પણ જોરદાર છે, ધીમો ધીમો ઝરમરીયો વરસાદ આવે છે. જોવો તો જો બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. મરચા બરચા બધું કાપી નાખ્યું, આદુ લસણ બધું મિક્સરમાં નાખી નાખ્યું છે. જોવું તમે, બધું તૈયાર કરી નાખ્યું છે. હવે સમોસા આપણે વાળવાની તૈયારી છે. કુણાલભાઈ તો ડીસું બીસું બધું સાફ કરે છે. જુઓ શું કરશે કુણિયા?
બીજું સાફ કરું.
હમ જુઓ તો હજી કઈ વરસાદ બંધ થયો નથી, હજી આવું નવું વાતાવરણ હાલે છે આપણે.
હાલો હું જાઉં.
તો જુઓ સમોસા વાળવાનું આપણે ચાલુ કરી દીધું છે.
હું ના આવું.
કુણાલભાઈ સમોસા વાળતો લાગે આજ તો. હે કુણા,
હા,
તું શું કરશો?
પટ્ટી કાઢું.
પટ્ટી કાઢે છો?
હા,
આને સમોસા વાળતા શીખવાડવું પડશે હવે એવું લાગે છે.
મને આવડે છે.
ખોટું બોલમાં હાસું ના આવડે છે?
આસુ. હા,
હમ જો તો સમોસા વાળાને આપણે ચાલુ કરી દીધું છે. જો બહારનો નજારો તમને બતાવું થોડો.
હા, બધી વાગડીઓ થઈ ગયું ને.
આ આપણી વાડી છે. તો જો આપણે સમોસા વાળવા બેસી ગયા છે એટલે ઘાય ઘા કામ પતી જાય આપણે સમોસાનું, પછી ભજીયાનું કર્યું આપણે શરૂ.
તો જુઓ, સમોસા આપણે વાળી નાખ્યા છે, કમ્પ્લીટ કરી નાખ્યું ને તેલ બેલ કાઢે છે. જુઓ ને, આર્મી બોય. તો ક્યાં જણ એવા ભાઈબંધ તમે? કેમ જોવો તો આ
પલ્લી ગયેલા વરસાદ, બહુ વરસાદ છે.
આટલો બધો વરસાદ આવે છે.
હા.
તો જુઓ, એક જુઓ અહીંયા ફ્રી ફાયર, આને કઈ કામ ધંધો નહીં, આને એક જ વસ્તુ, બીજી કઈ વસ્તુ નહીં. વીડિયો વીડિયો ઉતારવા કઈ દેતો નથી આપણને. જુઓ, ગોરદાદા આવ્યા છે આપણે અહીંયા.
ભજીયાની મુલાકાત હે.
હા, ભજીયાની મુલાકાતે. કઈ બોલવું હોય તો કયો તમે વિડીયોમાં કઈ.
કેમ બને છે સમોસા?
ભજીયા રેડી, સરસ. રેડી, સરસ. અને આવી રીતે લેવા આવ્યા રાખજો બધા.
જુઓ તો પટ્ટી ભજીયાનું ભેળાવા મળ્યો છે. જુઓ તો અહીંયા ભજીયા ખાતો જાય છે હારવા. જુઓ, આ બધા ભજીયા લેવા આવ્યા છે.
બે કિલો લેવાના છે મારે.
ભજીયા લાવી
જુઓ તો આ કેમેરાની હળી મીડિયો કરવા આવડતું નથી તોય તે જુઓ તમે. ગોરદાદા જોવા આવ્યા લાગે. હું જોવા આવ્યા તમે? ના આવી ગયા પાછા?
ભજીયા પાસે શેના ફોટો
એટલે બસ ને તમારા આ વાંધા.
હોય નહીં.
સંધા હું સમજી દે કાંઈ હારા બનાવે. સંધા, આનો પંખો આ લાવ્યા છો ને?
જુઓ તો ભજીયા પાડવા મળ્યા છે. જુઓ તો અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો છે. આવું વાતાવરણ થઈ ગયું છે. જુઓ તો ભજીયા પાર્સલ કરે છે. અહીંયા ભજીયા તળાય છે. નીલો ભજીયા પાર્સલ કરે છે.
ઘડીક નીલે, ઘડીક વેલે.
જુઓ તો ભજીયા પાર્સલ થઈ ગયા છે. ડુંગળી પણ નાખી છે એમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખ્યું છે. તો તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા નવા વીડિયો તમને અમારી ચેનલ ઉપર આવતા રહે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.